સોળીને મગ ઉતારી લીધા છે. સોળીને એક થેલી ભરાણી અને મગની બે ડોલું ભરાણી મોટે મોટે, એટલે એ બેની બે બે ઠેલી ભરાણી. આપણે અડધા અડધા સા હતા સોળીના, ના આપણે ઠેલીમાં નાખી દીધું, નાખી ડોલું બે. આ બે સા લેતા આવ્યા બે. હેલો મિત્રો, ફરીથી સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો? મજામાં? આપણે મજામાં છીએ. જો આપણે જાગીને શેરીને પવી આવ્યા છીએ. તો પોપૈયા આવે, પોપૈયા હતા નવી ગયા. જોવો છો તમે, જો પોપૈયા જો આવી ગઈ. એકમાં આવ્યા છે, એકમાં તો નહીં થાય. આવ્યા શેતને છે આપણે એને કાં શેતન શેતન એને આપણે કોમેડી વીડિયો એક દી બનાવ્યો તો અપલોડ કરી દીધો છે, મસ્ત હે. તમે જોઈ આવજો ન જોયો હોય તો. કાં શેતન એક બનાવી નાખ્યો તો. આજે છે પાંચમ, તો અમારે શેતનને ગામમાં જવાનું છે. ગામમાં જવાનું છે ને? ગામમાં જવું છે ને ગામમાં પૈયા લાગી આવી, પછી આપણે પૈયા લાગીને વી આવી. ગોપાલ સાયકલ ગયો છે, પણ આપણું ગાડી ગયો છે, હમણાં આવે એટલે આપણે જાવી. પૈયા લાગીને પછી આપણે ડાયરેક્ટ ભાગ્યામાં જવાનું છે. કેમ કે ફુવારા જો વરસાદ અત્યારમાં આવ્યો હતો પણ બહુ નતો આવ્યો, ખાલી પાંદડા પલાળે એટલે આવ્યો હતો. ખાલી ભેજ લાગ્યો, જો ખાલી ટાસમાં ભેજ લાગ્યો, બહુ નથી આવ્યો. ઢક તો થઈ ગયો તો વધુ આવે સારું અત્યારે એમ તો. આ જ આવે તો નકર પછી કાંઈ કામનું નહીં, હાથમ આઠમ પછી નો મજા આવે. હું જો ખાલી પાંદડા પેલા એટલો આવ્યો હતો, બીજો ઝાખો ઝાખો દેખાય છે, બાકી તો વાદળામાં ઘેરાઈ ગયો છે. ચાલો આપણે પહેલા ગામમાં જઈ આવી, પછી આવીને મળવી. ફાઇનલી મિત્રો વાગી ગયા છે સાડા દસ ને જો આપણે ભાગ્ય વ્યાવા સીવી એટલે ક્યારે ના ગયા હતા ફુવારે જો આપણે ફેરવી નાખ્યા છે. તો આપણે એક આખી લાઈન કરી નાખીને બીજા સો ફુવારા, એટલે દોઢ દોઢ લાઈન રોજ કરવી છે, તમને ખબર છે. એમાં જો અહીંયા એક ફુવારો ઘટ્યો એટલો, કેમ કે ઓલા નવા દંડા ના હતા, નોખા નોખા બે વકલના છે દંડા, એટલે એક ફુવારો ઘટ્યો એટલે પછી આમ પાછું વાળીને હવે કાલ તો એક લાઈન જ થાય છે, એક ન થાય પણ જો અહીંયા લગન તો ચેક આવી જાય છે. એ દંડ પણ ફુવારો છે એટલે કે પાણી આવી જાય છે, એટલું જ ખાલી રહી જાય છે. તોય આપણે એક માંડ દઈશું ને પછી એક ફુવારો પાછળ આમ આમ વાળ દઈશું બે ફુવારા, પછી કાલ તો વચ્ચે તે હું. હાલો તે આપણે હવે આજ તો બીજું હમણાં આજ હટ લાઇટ આવી જાય છે, હટ લાઇટ આવી જાય એમ છે, એટલે અત્યારમાં આપણે ફેરવી નાખ્યા, લગભગ આવી જ ગઈ છે, એક વાગે નહીં થાય એમ. એટલે આપણે સાડા નવ બે હતા કલાકમાં આપણે ફેરવી નાખ્યા. હું મારા બા ત્રણે સીવી. હવે આપણે સોળની શીંગું ને મગની શીંગું ને ઉતારવાની છે, પાચી ગઈ છે એટલે પછી આપણે હાથે માઠે મેં નવરા એટલે હજુ આજ કામ કરી નાખ્યું ખણખરું. કાલ તો તોય આપણે આવવું પડશે ફુવારા ફેરવવા. કાલ તો એક લાંગ છે, આપણે આવા ટાણે ફેરીને વાડી વેચીશું, પછી તેની સાઈડથી મેળા કરવાનું. ચાલો અત્યારે આપણે થોડીક સોળની શીંગું છે એ ઉતારી ના તમને દેખાડો તો તમે વિડીયોમાં આગળ બન્યા રહીજો. ફાઇનલી મિત્રો જો આપણે સોળે વેણો વ્યાવા છીએ, જો આપણે થોડા થોડા સા લઈ નાખ્યા એટલા શેઠે લગ્નને બસ અડધા અડધા લગ્ન છે, તો પણ લગ્ન દેખાય ના લગ્ન બે અડધા અડધા ના લગ્ન છે.
અને પછી મગના છે ઓઇલ પાછો મગના છે સા, એ બે આખા છે અને બે અડધા છે આમાં. એટલે હું ડોલે ભરાઈ આવી ગઈ છે, મસ્ત સોળે પાકલ છે, હળાઈ ગઈ બહુ છે. દવા તો આપણે બહુ છાંટે તોય હળાઈ ગઈ છે. જો હળાઈ ગયેલી છે. ચાલો આપણે ખાય કે સોળે વીણવા મળીએ. સોળેના હમણાં વીણાય છે, પછી મગના વીણ લેવી. મગમાં કોક કોક સિંગ હોય તો વીણ લઈએ, કેમ કે વરસાદ થાય બગડે ને હું જે થોડીક થઈ. તો હાલો અત્યારે આપણે કાંઈ કાંઈ વીણવા મળવી. ફાઇનલી મિત્રો વાગી જશે બાર ને જો આપણે સોળીને મગ ઉતારી લીધા છે. સોળીને એક થેલી ભરાણી અને મગની બે ડોલું ભરાણી મોટે મોટે, એટલે એ બેની બે બે ઠેલી ભરાણી. આપણે અડધા અડધા સા હતા સોળીના ના આપણે ઠેલીમાં નાખી દીધું, નાખી ડોલું બે આ બે સા લેતા આવ્યા, બે અધૂરા ને બે આખા લેતા આવ્યા. શેઠ મારા આપણને ડોલ લઈને વેચ ને આપણે ઠેલી લેવાની. જો એથી ભરાઈ ગઈ, થોડીક અધૂરી છે, વરસાદ આવે બગડે ને એટલે ઉતારી લીધી બે. અડદ તો જો પાંચ અડદને વાર લાગે પાકતા, અત્યારે ન પાકે. હાલો આપણે વ્યાજી વાડી હવે. ફાઇનલી મિત્રો વાગી ગયો છે એક ને જો આપણે બપોરો કરી લીધો છે. અને જો આપણે બપોરો કરીને થોડુંક વાર વ્યવા છે, જો આપણે ઢોરને પાણી નાખી દીધી, મકાઈ નાખી દીધી આપણે વાટીને, જો એ વાટેલી પડી છે. અને કાકાને જો ડુંગળી ખાઈ લેજો, એક સાહમાં છે, એમાં દવા મારી છે, નહીં લેવાય તો નહીં સુકાય તો દવા દવા થાય મારી છે, સુકાશે નહીં તો લઈ નાખે. હું મારા આપું જો બપોરો કરીને ડાયરેક્ટ ભાગ્ય વહી ગયા. લાઇટ આવી ગઈ હતી, એટલે લાઇટનો વારો હટ ફેરી જ ગયો હતો. પહેલાં ઘડીક ફૂલ આવી હતી, પછી મૂળ જે આવી જ નથી ને અત્યારે પાછી ફૂલ આવી ગઈ છે. ફુવારા જઈને ચાલુ કરી દીધી, આપણે ફેરવી જ નાખ્યા હતા હું. ચાલો ઘડીક તો આપણે હુઈ જ જઈશું, કેમ કે કાલનો તાવ છે, એટલે તાવ છે નહીં પણ તાવ તો વિવે ગયો છે, પણ તો એ હુઈ જાય. તાવ હોય તો આપણે ઘડીક જ પોરો ખાવી, બાકી તો પછી કામ જ હોય સવારના આપણે કામ જ કરા, તમને ખબર જ હશે. તો જ તાવ જાય, નકર તો તાવ જાય નહીં. હુઈ રહેવી તો આમ સામુના ચડાઈ દેવી, મને એવું જ થાય તાવ અત્યારે. ગોપાલ આવ્યો લાગે સાયકલ ને એવું લાગે છે. હાલો જાવી, ગોપાલ આવ્યો સાયકલ લઈને. ગોપાલ હું સાયકલમાં ક્યાં આવી ગયો? ગોપાલ ઓ બહાર આવ્યો તો સાયકલ આવી પાર્કિંગમાં, અહીંયા પાર્કિંગ મેં કોણ ક્યાં અહીંયા મેં દે પાર્કિંગમાં નડે એમ નહીં, મેં કોઈ વાગી જાય. હું હાલો હાથેમ આવી હાથેમ. આપણા છે ને મેળામાં બેને જવાનું હોય, બીજા કોઈને લઈને જ જવાના. અને એ પાછા સાયકલ લઈને રેડી, ગમે એને નીકળે જાણે ટ્રાફિક હોય તોય પેટ્રોલ ન પૂરું પડે. રેડી ને આવું હે ને સાયકલ લઈને જઈશું એમ બે.
સાયકલ જ નહીં.
તો અમારે જવાનું સર.
ગાડી. હા.
ગોપાલ ફલકે પણ ગોપાલ લઈને જવાનું તો આપણને વ્યવસ્થા જતો લઈ જાય તો એમ તો ભાઈ હંધાય અમારી આખી ગેંગ હશે એમાં તું ન ભાઈ એમ હંધાય અમારે જેવડા હશે અમારા લેવલના જયસ ને જિજ્ઞેશ ને પારસ ને હંધાય હશું.
ના ના, હું કેમ?
એ તમે આપણે મેળા ત્યારે દેખાડશું કે કેટલા કેટલા જણા છે. એમાં તો નક્કી ન હોય, ઘણા આડાવડા હતા કંઈક જાય. બાકી તમે થોડાક તો આખી ટીમ હારે જ હોય. કા ગોપાલ, તું નહીં તમારા ટીમમાં, તું કોમેડી વિડીયોમાં હો ખાલી, તું નાનો પડશે. હું એવું થાય છે તો ગોપાલને એમ લઈ જઈ, પણ હંધાય હોય એટલે ન લઈ જાય હું, નકર તો ગોપાલને લઈ જવી. ત્યારે હું જાઉં ને ઘડીક બરે
ના ના
હાલને પંખો ચાલુ ન કરાય, તા હોય ને વિયો જાય. તને મજા બગડી ગઈ હતી પેલા કા ભાઈ, તને મજા બગડે જાય ઘડીક પેટમાં દુખતું હોય ને.
ના ના,
આપણને કેદુનું કાંઈ થયું જ નતું. આજ એક દે તાવ આવી ગયો ખાલી અને એ વિયો ગયો છે ને તોય ઘડે ખુઈ જાય. કામ તો તોય કરવી જ છે. હું વીડિયો કોમેડી નહીં હો, આજ નહીં.
કોમેડી વિડીયો બનાવ. હા,
હા જો કોરા બનાવીશું નહીં તો તો
વાંધો નહીં.
તડકાના નો બનાવ, ઘડીક તડકે બહાર રહ્યું ને તડકો લાગવા મળે. હું ચાલો ઘડીક આપણે હુઈ જાય પછી જાગીને મળવી. ફાઇનલી મિત્રો વાગી જશે સાડા પાંચ ને જો આપણે જાગીને વ્યવા છે ગોપાલની વાડે ધાવામાંથી. એટલે ક્યારનો જાગી ગયો હતો સાડા ચારનો, પછી નાહી ધોઈને મસ્ત મજાને તૈયાર થઈ ગયા. પછી મેં કહ્યું વ્લોગ ચાલુ કરવી ગોપાલના એટલે જઈને ગોપાલ ધાવામાં હું તો હશે મસ્ત મજાનો. મજા નથી ગોપાલને હુવાય નહીં, જાગી જવાય.
એટલે હું છું, મને કોઈ મજા નથી.
મજા નથી એ તને કાંઈ ન હોય, તને ચાર પાંચ દી પાંચ દી મજા બગડે એટલે કહું છું.
મને શું થયું હોય?
ગોપાલ વાડીને દેખાવ કયો સમજો નાળિયેરીને નાળિયેરીને એવું કા ગોપાલ રાખ લેશો?
આ તો હતી પાકા
હા લે લે જો લૂઝ કર્યો એ ઓલો લૂઝ કોઈ જાય જો
પાકા. હા, એ જ ગોતું છું.
એક તો પણ હશે એ નહીં, જો એક પડેલો ઓલી ડાળી આ ડાળી નતો વધારે બાંધેલી છે.
ક્યાં? હા, જો ઈ
આમ ધરાક ડોલી ચોરી કરે છે ને વાડીએ છે નથી હેઠે કોઈને ખબર પાકલ તો નહીં થયા કઈ.
નથી પાકલ લઈ લીધી.
પાકલ એટલે લઈ લીધી.
હા હા, ખાઈ જઉં.
પાકલ હતી બહુ એટલે આમ બે ત્રણ પાકલ હાવ કાળી મસ્ત થઈ ગઈ હતી. વલોગમાં આપણે એટલે લીધું કે ગોપાલ ખાઈ ગયો. નાળિયેર નાળિયેર કેવા આવે જોવો તમે અહીંથી દેખાવા જેવો આવે છે કા ગોપાલ?
હા
વાસ્તો તો ઢક ઢક થઈ ગયું છે જોવો તમે, પણ વરસાદ આવતો નથી કા ગોપાલ?
હા, ફુવાની બહુ મજા આવે વાતાવરણ.
વાતાવરણ હોય ને મજા આવે, મજા આવે ને મજા આવે એટલે હરખી મજા આવે ને આવે. મને મને જે ટાઈટ વાઈસ તાવ આવી ગયો તો આજ આપણે ઓલું હતું ઉતારતા હતા ત્યારે પરસેવો વળી જતો એટલે તાવ આવી ગયો.
મને તો કોને
કેમ કે કામ સકાયું એટલે પછી તાવ જાય ગાય છે. હું ધક તો થઈ ગયું છે પણ વરસાદ આવતો નથી તોય. કાંક બે ત્રણ શબ્દ કને લને,
એ તો શબ્દ.
બે ત્રણ શબ્દ કદર ખાય કા બોલવા મજા આવડતે.
આપણે આજ જો કોમેડી વિડીયો બનાવતા હતા, મેળ જ ન આવ્યો.
કોમેડી વિડીયો બનાવવા મેળ ન હોય. બીજું
બીજું તો
એટલે પણ આવા દો ફોન.
આ તો- તો જયા થવાનો હે.
જયા આજ આવનો ક્યારે?
હા, હમણાં ફોન આવશે તો તેડવા જવાનું થશે.
એટલે આજે પાછ જયા આવવાનો છે. જયા તો ગયો હતો કા, પણ હવે હાથે વાગી તો ના, તો પછી એક દિન રજા હોય તો જવું પડે.
હા, પેટી હાટે ગયો.
જાજી રજા ન હોય એમાં રવિવાર રજા આવે, વધારે રવિવાર આવે કા ગોપાલ?
હા, તો ક્યારેક શરૂ હોય, ક્યારેક એમ રજા હોય.
રવિવાર રજા હોય ને ઓલા પોપૈયામાં જોવો કેરીઓ ટેંગાઈ, પોપૈયામાં કેરીઓ આવી કા ગોપાલ? ઉપર જો બીજો ફાલ આવ્યો હે. જો આપણે બે પોપૈયા આવ્યા હતા, એમાં પોપૈયા આવી ગયા હે. આવડા આવડા છે કા હું બે વર ખડકાય થવામાં.
અને મજા આવે બેસીને ઘડીક.
ચાલો ગોપાલ પાસે ઘડીક આપણે બે ને ખુવાણ કરવી. ગોપાલને પૂછ્યું મેળામાં ક્યાં જવાનો છે, ક્યાં જવાનું મેળા?
ત્યાં ક્યાં જવું?
પણ તારે સાયકલ છે, કોઈ પૂછવાનું સાજી ના ભાગ્યા
ના હોય નહીં ને, તારે હારે આવવાનું છે.
હે ગોપાલ કે હાલ જોયું જાય ને
જો જયેશ તો ને હું ત્રણ જણા.
બીજું તો એમાં ન મજા આવે ના. વલોગ શૂટ કરવો એટલે થોડાક વધુ જણા હોય ને તો બોલવાની મજા આવે. હું હા, સો સાત જણા હોય ને તો વલોગમાં આપણે કાંઈ ઘટવા જ નથી, એવો વ્લોગ બનાવીશું.
હમ
અને થોડા હશે તો તમને દેખાડશું જ નહીં મેળામાં કા.
રાજ આવે તો ઉતારવાનો.
બાકી ઉતારવાનો છે ફાઇનલ કાં આવે.
હા
પબ્લિક ગમે એટલું હોય, બાકી કેમેરા સામું ધ્યાન રાખવાની, બોલવા જ મળવા જે બોલવું હોય કા ગોપાલ?
હા,
અને ગોપાલ તો તોય નહીં બોલ્યા કે આપણે બોલશું, જેટલું બોલાય એટલું તમને દેખાડી ટ્રાય મેં.
ના પબ્લિક જ એટલું હોય મેળામાં.
પબ્લિક હું એમાં ગળદી એટલી બહુ ગળદીમાં આમ બોલી એટલી, પણ ગળદી બહુ સરખો અવાજ નહીં આવે. હા,
આપણે ત્યાં સારું લોકેશન ગોતી લઈશું.
માથે થઈને તમને મેળામાં દેખાડશું કરું, જેટલું દેખાડે એટલું પ્રયત્ન કરીશું તમને જેટલું દેખાડે એટલું મેળામાં. ચાલો આપણે ગોપાલને બે ઘડકાઈ ધાવામાં બેહવી. ફાઇનલી મિત્રો વાગી જશે સાડા હાથ ને જો આપણે ગોપાલની વાડે બેવા છે તો થોડું થોડું અંધારું થઈ ગયું છે, તો ઢકે થઈ ગયું છે, તું સાંટા નથી પડતા પણ ખાલી ઢક ને ઢક છે. ચાલો આપણે બેઠો વ્યૂ જવાનો વ્લોગ આપણે પૂરો કરવો હોય. ચેનલમાં ન હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશે બીજા નવા વ્લોગમાં.